રાજકોટમાં સર્જાયેલા ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ પોલીસ પણ વધુ સતર્ક થઈ છે. આગામી નવરાત્રિના તહેવારો પૂર્વ અર્વાચીન રાસોત્સવ આયોજકો માટેનો આકરા નિયમો જાહેર કરવામાં આવ્યા છે. પોલીસ દ્વારા જાહેર થયેલી માર્ગદર્શિકા મુજબ હવે વિવિધ સરકારી વિભાગોના તમામ પ્રકારના લાયસન્સ અને મંજૂરીઓ હશે તો જ પોલીસ દ્વારા ગરબાના આયોજનને મંજૂરી આપવામાં આવશે. ડીસીપી crime ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલે જણાવ્યું હતું કે કોઈ અર્વાચીન ઉત્સવ આયોજક લાયસન્સ આપતા પૂર્વ તમામ એસઓપીનું પાલન ફરજિયાત કરવું પડશે. કોઈપણ નાની મોટી ત્રુટીઓ, ગ્રાઉન્ડની કેપેસિટીથી લઈ સિક્યુરિટી વ્યવસ્થા, fire NOC, booking licence, performing licence અંગે ખાસ ધ્યાન આપવામાં આવશે. અર્વાચીન રાસ ઉત્સવ આયોજકને લાયસન્સ બ્રાન્ચથી ફોર્મ આપવામાં આવશે, જે ફોર્મમાં આપેલી શરતો, તમામ દસ્તાવેજો અને જરૂરી મંજૂરી સાથેના પુરાવો રજૂ કર્યા બાદ અર્વાચીન રાસોત્સવ આયોજકોને લાયસન્સ આપવામાં આવશે. ગરબામાં આવતા ખેલૈયાઓ માટે પણ નિયમો જાહેર કરાયા છે.
એટલી સર્ટિફિકેટ સબમિટ કર્યા બાદ જે તે આયોજક હશે તેને જરૂરી મંજૂરીઓ આપવામાં આવશે. જો આયોજક જે છે તેના દ્વારા બીજાની માલિકી જે હોય તેવી જગ્યાઓ, એટલે ખાનગી માલિકીની જગ્યાઓ જે છે ત્યાંથી ભાડે રાખવામાં આવ્યું હશે તો જે તે ખાનગી માલિકની પણ સંપૂર્ણ વિગત અને તેની પાસેથી ભાડા કરાર, ભાડે રાખ્યું હોય તો ભાડા કરાર અને એમનું જે એનઓસી સર્ટિફિકેટ જે હોય એ પણ તેમને રજૂ કરવાનું રહેશે પોલીસ સ્ટેશન ખાતે. અને ત્યાંથી આ બધા જ કાગળોની ચકાસણી કરીને લાયસન્સ બ્રાન્ચ ખાતે આવ્યા બાદ લાયસન્સ બ્રાન્ચ જે છે એ આગળ મંજૂરી આપવા માટેની પ્રક્રિયા હાથ ધરશે.
તમામ ખેલૈયાઓનો વીમો લેવો ફરજિયાત છે. તેમજ આયોજકો દ્વારા સિક્યુરિટીને સંપૂર્ણ માહિતી, ફાયર એનઓસી ઉપરાંત ગરબા ગ્રાઉન્ડના સ્થળે ઇમરજન્સી ડોક્ટર અને એમ્બ્યુલન્સની વ્યવસ્થા પણ કરવી પડશે. ઉપરાંત સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ તેમજ ગરબા ગ્રાઉન્ડ ખાતે આપવામાં આવતા કેન્ટીનના કોન્ટ્રાક્ટમાં ફૂડ સેફ્ટી અને ફૂડ લાયસન્સના નિયમો પણ રહેશે. જો આયોજકો દ્વારા ગરબા ગ્રાઉન્ડ ભાડે રાખવામાં આવ્યું હશે તો ભાડે આપનારની સંપૂર્ણ માહિતી પણ પોલીસને આપવાની રહેશે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.